હાલો ખેડૂત ભાઈ, રામ રામ, જય માતાજી. આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજનો નજારો જુઓ, કંઈ આવો જ છે. અમારે વાદળછાયું વાતાવરણ છે સવાર સવારમાં. અને આજ સવારમાં એક કામ છે પહેલાં કે આજ જવાનું છે દૂધ લેવા. રામજી પણ અમારે હારે આવે છે. અત્યારમાં જવાનું છે દૂધ લેવા. હાલો દૂધ લેતા આવી અને પાણી ભરતા આવી.
માતાજી, જય માતાજી.
પછી
પછી રામ રામ મિત્રો.
તો હાલો જઈશું દૂધ લેતા આવી. પહેલાં પાણી ભરતા આવી રામાપીરના મંદિરે. જે આ બાજુ રામજી જો આંટા મારે છે. જય બાર બીજના ધણી શ્રી પ્રગટ પીર બાબા રામદેવ. અમારે રામજી આ બાજુ ચાલુ કરો, વાલ ચાલુ કરો, વહી ગયો છે. કઈ બાજુ છે? હે, પાવર નહીં હોય. હાલો કુંડીમાં ભરી લઈશું. હાલો પાણી ભરવાનું ચાલુ છે. પાણી ભરી લીધું તો કે એક કેન. અને હવે જઈશું દૂધ લેવા. દુકાને આવી ગયા છે. રામજીને હાટું ભાગ લેવાનો છે. તો હાલો રામજી હાટું ભાગ લેતા જઈ, પછી જઈશું વાડી પર. હાલો રામજીને ભાગ આપી દઈ ગયો આપણે. શું ચા બનાવવાનું ચાલુ છે એમ ને?
ચા બનાવવાનું ચાલુ.
બાકી શું મજામાં ને?
હવ મજામાં.
ચાલો આ ને આ ને આ.
એક સમોસા હાલો લઈ લે. હાલો આ બાજુ સામે છે કારખાનું અને આ બાજુ દુકાન છે ચાની હોટલ.
હમ.
ચા બનાવવાનું કામ કમ્પ્લીટ છે. આપણે શું તમારું નામ શું?
વેલાભાઈ.
વેલાભાઈ નામ છે, માલધારી. આવજો ચા પીવા.
ચા પાણી પીવા હાલો, ચા પાણી પીવા આવી જજો બહુ સારી ચા થાય છે.
આવી જાજો હોટલે. હાલો રામજી બધો વહી ગયો મોટો. હાલો વાડી ભેગા. હાલો ભાઈ વાડીએ પહોંચી ગયા છે. જો કે દૂધ લેવા જવાનું હતું પણ દૂધવાળા ભાઈ આજ મહેમાન અમારે અમારે હારો નહીં આવે એટલે લેતા આવે, એટલે આપણે જો કે દૂધ લેવા નથી ગયા, પાણી ભરી અને દુકાને જઈને તરત પાછા આવતા રહ્યા.
દાદાના વિડીયો
હાલો ભાઈ સવારનું શ્રાવણ હો ભાઈ.
દાદાના વિડીયો લીધો.
અને જો કે અત્યારમાં ઘી અને ગોળ. અમારા ભાઈના ઘી વગર ના ચાલે. ઘી વગર મને ચેન ના પડે ભાઈ. અને રામજીને આ કુરકુરિયા ખાધા વગર. અને આવી ગયો દેરાવાળા. જો કે અત્યારે પહોંચ્યા છે અને દૂધને સાસ આવી ગયું છે. હવે કાંઈ બે દી ઉપાધિ નથી, બે દી કાંઈ નિરાત. હવે ખેડૂત ભાઈ પડામાં આવતા રહ્યા છે કામે. એકડ અંબરવા કીધું મોટું મોટું ખડ ઉમરી વારી આપણે લીંબુવાળા હરિયામાં આકડ ઉપાડી છે. અને આવા કાંઈક છે લીંબુ. ફાલ તો જો કે હાવ નથી અત્યારમાં. જો કે ગરમી જેવું બે હવામાન છે અને મોટા ભાગનું ખડ ઉપાડી હીકડ. જો કે કે બીજું ખર્ચ આપણે આવી રીતના રહી જાય એમાં દવા કીધું મારી દઈશું, બરોબર ને? બોલ.
વીમાં બધી આવી ન જાય.
આમાં આપણે દવા છાંટી દઈશું. બીજું ખર્ચ જો કે બહુ મોટું રહેતું નથી. આવું કાંઈ ખડ છે, ઈકડ ઈકડ વધારે છે. અમારા જગદીશભાઈની આ બાજુ છે બીજા હરિયામાં
એટલે વિડીયો એ કપાનો જોયો ને ધીમે તમારે આ ઈ જોયો. હાલી ક્યાંથી મનસાઈ કે તમારે સારું કે
આવી રીતના ખડ છે ભાઈ.
એટલે વિડીયો જોયો એટલે ખબર પડે.
જો કે ગરમી જો હવામાન છે એટલે થોડો પરસેવો પણ તમને દેખાતો હોય છે. એટલે બધા માણસો કહે ને કે મહેનતનું ખાવ તો કે બહુ સારું, કે હજમ સારું થાય. એટલે મહેનતનું આપણે ખાવું પડે. મહેનતથી જો કામ કરીને તો જ આપણે પછી સારું. પાડોશીની વાડીમાં પણ જો કે ફૂલ કામકાજ હાલે છે. દાડિયા લોકો ઘણા બધા માણસો છે ભરતભાઈની વાડીમાં. કપાસ લીંદવાનું ચાલુ છે. વીસ બાવીસ જણા છે. જુઓ આમાં કપાસમાં કેટલો ભાઈ વધારો આવે ભાઈ, દાડિયાનો ખર્ચો એટલો. ફૂલ બાકાજીકી છે. હાલો ખેડૂત ભાઈ પાણી પીવા બેઠા છે ઘડીક લાઈ જાય.
એ કઈ નહીં,
હાલો પાણી પાણી પીવા, પાણી પી નાખી થોડોક વિયામો ખાઈ લઈ. ક્યાં જો રામજી? અરે બળી નથી બહુ
ફળ લીલા એટલે ફૂટવાની. હે
દેખાડ તો મૂરિયા કેટલા ઓલા છે
મુરિયા લીલા જ છે. આ ખાલી જો આટલું કમરું જ બેર્યું છે.
દેખાડ તો. મૂર મૂર
મોર લીલા હે,
મૂર લીલા એમ ને તો આ વૈજ્ઞાનિક લાગે હો. અગિયાર વાગી ગયા છે અને ચા આવી ગયો છે અમારે. જો લીલુડી વાડીમાં ચા
વીડ હે વીડ, લીલુડી વાડી નહીં, વીડ થઈ ગઈ.
એટલે ભીડ થઈ ગયું હે
વિડીયો ઉતારી ઉતારી વીડ કઈ નાખી.
એટલે એ હશે.
એ મામાને દે.
હાલો ચા આવી ગયો તો કડક ચા.
જો જો ચા
મારે રામજી ચા આપે ને મામાને દેજો બે વધારે ટાઢા પરનો. બસ
તાર પપ્પાને દે.
રામજી ચા આપે છે. બસ બસ એટલે બસ આટલી અડેરી ફરાય કાકા આમ જોતો.
બોલી દી આને કે
રામજીનું કામ અમારે.
તારી કે અમે ભૂખ લાગી જાય જામફળ
ચા ચા પીવાનું હલે છે ને જામફળ ભેગા જોઈજો. ચા ઢોરાય ને અડારી એટલી છે ને.
એવું છે. સગન ભાઈ હારો ને હારી આમાં દવા હાલે છે.
ધોવે.
તો ભાઈ ચા બા પી લીધો છે અને જો કે આટલી મહેનત કરી છે, જો કે આ શર્ટ પણ જો કલર ફરી ગયો શર્ટનો, એટલે કે સપોર્ટ કરતા રહીજો તો કાંઈ વાંધો નહીં આવે, બરાબર.
હવે જાય છે નીંદવા.
બાકી તો બીજો ખેતીનું કામ તો ચાલુ જ છે,
Amazing!
Support કરજો ભાઈ ખેડૂત પરિવાર.
માવો
આવીને હવે બપોરાનો ટાઈમ થઈ ગયો અને બપોરામાં જો આવી રીતનું કાંઈક બનાવ્યું છે,
સરખો બે ત્રણ રોટલી વાળી ગયા.
સેવ ટમેટાનું શાક છે અને સેવ બાજરાના રોટલા અને આ બાજુ છે છાશ.
નકરા ટમેટા, નકરું ટમેટાનું શાક હતું, સેવ ટમેટા.
આવી રીતનું કંઈક અમારા બપોરાનું જમવાનું બનાવેલું છે. તો હાલો આવતા રહ્યો બપોરા કરવા.
હાલો બધા જમવા.
ખેડૂત ભાઈ બપોર પછી પાછા કામે લાગી ગયા છે, તો કે પડામાં હાલ્યા જઈ હવે ખડ ઉપાડવા લીંબુવાળા હરિયામાં. હાલો હાલો ઝટ કામે ચડો ભાઈ, ઝડપ રાખો, ગરમી બફારો વધારે છે આજે. જો કે આજનું હવામાન પણ વરસાદ જો કે આવે એવું લાગે છે, ગરમી બફારો વધારે છે, આવી રીતનું કંઈક વાતાવરણ છે.
આ તો રિંકલ નહીં, એ ખોખા લીંદવા ગયા.
હા ભાઈ, અમિત રિંકલબેનની વિડીયો જોશે આપણા, રૂપા અરવિંદ જોશે એટલે કહેશે કે આપણા આપણા ઘોડે જો કે ખેતીવાડીનું કામ કરતા લાગે છે. ઉંબર તો જઈએ અને વેલા પણ ઉંબરવા પડે છે, લીંબુડા ઉપર ચડી ગયા છે ને, આવી રીતના કંઈક વેલા છે લીંબુડા માથે,
પેલા વીડિયો વેલા વેલા તો
એટલે વેલા પણ તોડતા જઈએ. અને કંઈક આ ટાઈપનું વેલનું બી છે, જો કે આપણે માલ ઢોર સારું ખાય તમ તારે, કોઈને જોતું હોય તો આપણે લઈ જજો આપણી વાડીએ, કોમેન્ટ કરજો. વેલ બહુ સારી આવે, શેઠે ગમ્યા નાખી દો ને બહુ સારી થાય. હાલો ભાઈ, અત્યારે ગરમી બહુ છે, બફારો એના હિસાબે પડામાંથી આવતા રહ્યા છે શરબત પીવા. જો કે આની બનાવવાનું કામ ચાલુ છે, આની પર શરબત બનાવે છે રામજી અને એના મમ્મી. રામજી
હાલો કે શરબત પીવા છે.
હાલો મિત્રો, શરબત પીવા.
ગરમીનો કા બોલ.
આપી દે દે.
અને આપણે આ બાજુ જમાવી છે મોજે દરિયા ગરમીના.
લે હમ
હાલો શરબત પીવા. જો કે સાંટા થોડા થોડા ચાલુ થયા છે ગરમીના હિસાબે. આજ બફારો બહુ છે, આજ કાલ કરતાં વધારે છે. એક નંબર હાઈ ક્લાસ.
મામા ગલા લેતા જા. મામી.
બાય.
થઈ ગયા છે, જવાનો ટાઈમ થઈ ગયો છે. અને આવી રીતનું ખડ ઉપાડી છે મોટું મોટું. આમાં જીંજરી જેવું ખડ વધારે છે. આ જો મોટા ભાગનું ખડ ઉપાડી છે, જીંજરી છે, કોઈ ઈકડ છે. હાલો હાલો, ઘડીક ઝડપ રાખો, જો કે હાંજ પડી જાય છે. હાલો જગદીશભાઈ, જો આ સાઈડ ખડ ઉપાડી લીધું છે. અહીંયા જો આ રીતનું કંઈક પડું ચોખ્ખું કરી વાર્યું છે. જો આ બધે લેવાઈ ગયું આટલા ફળદામાં.
ભલા ડોહા જેટલું ખડાય
ખારેક જો પાડી છે, રામજી વીણે છે, જબલામાં ભરે છે રામજી ખારેક. ખાવા
હાલો ખારા ખાવા.
જોરથી બોલ,
હા, ખારા ખાવા. હાલો.
અહીંયા વીણવા માંડ તું તારે. જો રામજી ખારેક વીણે છે, મસ્ત મસ્ત ખારેક.
ઓલો છોકરો કઈ નથી કહેતો લાગ.
હે
હમ બાબા, તમે એકલા હોય ને તો આવું.
હે એકલો એકલો ભાઈ.
એટલે મામા આવે આમ.
હલો ભાઈ, કઈ ખારેક છે જોવો. રામજીના મામા પણ ખારેક ખાવા આવ્યા છે. જુઓ ભાઈ લોકેશન આરસીસી ટાંકાનું. ઓ ભાઈ જબલું ઓરું કર.
અને ભાલો ને ભાલો, ગુડ ગુડ ગુડ, ભાલો ને મામા.
હાલો ભાઈ, આવી ખાઈ ખારેક છે જુઓ, મસ્ત મસ્ત હો ભાઈ, પીરી એકદમ હાઈ ક્લાસ.
એ જબુ ભાઈ
હાલો મિત્રો, આવો ખારેક ખાવા પાડોશીની વાડીની. ખારેક જો કે સારી છે બહુ. આવજો ખારેક ખાવા, કોમેન્ટ કરજો. હે રામજી, ખારેક તો દેખાડ. આવજો, બોલ તો ખરો.
વરે નહીં રામા,
અરે રામજી,
ધોઈ નાખ.
ના રવા દીજે, મન કે હાથ લઈ જશે.
મોનિકા હાટું, સંતોષ હાટું
ખરેખર ચાલી ઉભા ઉતારી લો.
આપણે બે ભડદમ લઈ લીધું છે. સામે મકાન દેખાય છે. હવે આંટો વરી ગયા છો, અત્યારે વાગ્યા છે ચાર. હાલો ખેડૂત ભાઈ, હવે આજની કંઈક નોકરી પૂરી કરી અને હવે રવાના થયા છે ઘર તરફ. અને પાછા કાલ પાછા આવજો હો. કાલ પાછા આવો, દાડી તમે તારે કાલની આપી દઈશું, આજની ને કાલની. દોસ્તો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળશું બીજા વિડીયોમાં. જય માતાજી.